આપણને અહીં કહેવામાં આવ્યું છે કે બિંદુ 3, 4નું નિરૂપણ કરો. અહીં આ ક્રમયુક્ત જોડમાં જે પ્રથમ સંખ્યા છે તે એક્સ યામ દર્શાવે છે. તે આપણને જણાવે છે કે આપણે એક્સ દિશામાં કેટલા એકમ ખસવાનું છે. આ સંખ્યા ધન 3 છે, તેથી આપણે એક્સ દિશામાં જમણી બાજુ 3 એકમ ખસીશું. હવે આ ક્રમયુક્ત જોડમાં જે બીજી સંખ્યા છે તે વાય યામ છે. આપણે વાય દિશામાં કેટલા એકમ ખસવું જોઈએ તે આપણને દર્શાવે છે. તે અહીં ધન 4 છે. આ સંખ્યા ધન હોવાથી આપણે ઉપરની દિશામાં જઈશું. આપણે ઉપરની દિશામાં 4 એકમ જઈએ. તમે આ બિંદુનું નિરૂપણ બીજી રીતે પણ કરી શકો. અહીં તેનો વાય યામ 4 છે, તેથી આપણે ઉગમ બિંદુથી ઉપરની દિશામાં 4 એકમ જઈશું અને પછી તેનો એક્સ યામ 3 છે, એટલે કે આપણે આ સ્થાનથી જમણી બાજુએ 3 એકમ જઈશું. તમે અહીં જોઈ શકો કે હું જમણી દિશામાં 3 એકમ ખસી, 1, 2, 3 અને પછી ઉપરની તરફ 4 એકમ, 1, 2, 3, 4. તમે કદાચ 3 એકમ ઉપરની બાજુ અને 4 એકમ જમણી બાજુ ખસવા માંગો, જેનાથી તમને આ બિંદુ મળી શકે. પરંતુ તેનો અર્થ એ થશે કે તમે તમારા એક્સ યામ અને વાય યામને મિશ્ર કરી દીધા છે. તમે તેમાં મૂંઝવણ અનુભવો છો. આ 3 આપણને દર્શાવે છે કે આપણે સમક્ષિતિજ દિશામાં કેટલું ખસવું જોઈએ અને 4 આપણને દર્શાવે છે કે આપણે શિરોલંબ દિશામાં કેટલું ખસવું જોઈએ. હવે આપણે જવાબ ચકાસીએ. બીજા કેટલાક ઉદાહરણ જોઈશું. બિંદુ 1, 5નું નિરૂપણ કરો. ફરીથી ક્રમયુક્ત જોડમાં પહેલી સંખ્યા એક્સ યામ દર્શાવે છે, આપણે સમક્ષિતિજ દિશામાં કેટલું ખસવું જોઈએ તે બતાવે. અહીં આ સંખ્યા ધન છે, તેથી આપણે ઉગમ બિંદુથી જમણી બાજુ 1 એકમ ખસીશું. ક્રમયુક્ત જોડમાં બીજી સંખ્યા વાય યામ દર્શાવે, શિરોલંબ દિશામાં કેટલું ખસવું જોઈએ તે દર્શાવે. અહીં આ સંખ્યા ધન છે, તેથી આપણે ઉપરની દિશામાં 5 એકમ જઈશું. બિંદુ 1, 5 આ થાય. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. બિંદુ 9, 6નું નિરૂપણ કરો. 9 દર્શાવે છે કે આપણે સમક્ષિતિજ દિશામાં 9 એકમ જમણી બાજુ જઈશું અને આ 6 વાય યામ છે, તે દર્શાવે છે કે આપણે ઉપરની દિશામાં 6 એકમ જઈએ. 1, 2, 3, 4, 5, 6. અહીં એક્સ યામ કયો છે અને વાય યામ કયો છે, અથવા સમક્ષિતિજ દિશામાં કેટલું ખસવાનું છે અને શિરોલંબ દિશામાં કેટલું ખસવાનું છે તે સમજવું ઘણું અગત્યનું છે. અહીં મારો વાય યામ 6 છે, તેથી હું ઉગમ બિંદુથી ઉપરની દિશામાં 6 એકમ જઈશ અને પછી એક એક્સ યામ 9 છે, તેથી હું જમણી દિશામાં 9 એકમ જઈશ, જેનાથી મને આ જ સમાન બિંદુ મળે. અહીં આ યામ સમતલમાં ચોક્કસ એક બિંદુ દર્શાવે છે.